છેલ્લા ઘણા વર્ષોથી ઢાલનગર વસાહતમાં ખરાબ રોડના કારણે લોકો હેરાન પરેશાન હતા. વરસાદની સિઝનમાં પણ રોડની હાલત ખરાબ થઈ જતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડતો હતો. ધારાસભ્ય શૈલેષ મહેતાના પ્રયત્નોથી નગરપાલિકા દ્વારા બજેટમાં 50 લાખ ફાળવવામાં આવ્યા છે. ત્યારબાદ આજ રોજ ધારાસભ્ય શૈલેષ મહેતા દ્વારા આજે રોડના કામ માટે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. છેલ્લા ઘણા વર્ષોથી ઢાલનગર વસાહતમાં રહેનારા લોકો રોડની ખરાબ હાલત અને વરસાદમાં થતી મુશ્કેલીઓથી પરેશાન હતા. આ મુદ્દાને લઈને ડભોઈના લોકપ્રિય ધારાસભ્ય શૈલેષ મહેતા દ્વારા નગરપાલિકામાં રજૂઆત કરવામાં આવી, જેના પરિણામે નગરપાલિકાએ 50 લાખ રૂપિયાનું બજેટ મંજૂર કર્યું. આજ રોજ ધારાસભ્ય શૈલેષ મહેતાના હસ્તે ઢાલનગર મેઇન રોડથી રેલવે લાઇન સુધીના નવા રોડના કામનું ખાતમુહૂર્ત વિધિ વિધાન સાથે કરવામાં આવ્યું. આ કામ પહેલા ડામરના અને બાદમાં આરસીસી રોડ રૂપે અમલમાં આવશે, જે સૌના સાથ અને સૌના વિકાસના મંત્ર સાથે આ વિસ્તારના લોકોના જીવનમાં સારા ફેરફાર લાવશે. ખાતમુહૂર્તના પ્રસંગે નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ, નાણાપંચ ચેરમેન વિશાલ શાહ, ચીફ ઓફિસર જયકિશન તડવી, નગરપાલિકા ચેરમેન મહેશ પરમાર તેમજ નગરપાલિકા ટીમ હાજર રહ્યા. આ પ્રોજેક્ટના આરંભ સાથે ઢાલનગર વસાહતના લોકોને રાહતની લાગણી થઈ રહી છે અને સમગ્ર વિસ્તારમાં ખુશીનો માહોલ છવાયો છે.
અહીંયા ઘણા વખતથી ઢાલનગરના વસાહતોની માંગણી હતી કે રસ્તા ખરાબ છે અને વસાહતો સિંચાઈ ખાતામાં આવતી હોવા છતાં આ વખતે ત્યાં વર્મી કમ્પોસ્ટ પ્લાન્ટ નગરપાલિકાનું છે, એટલે નગરપાલિકાના બજેટમાંથી 50 લાખ રૂપિયાના ખર્ચે આજે આ રોડનું ખાતમુહૂર્ત થયું છે. આનાથી નગરપાલિકાના કમ્પોસ્ટ પ્લાન્ટના કર્મચારીઓને પણ ફાયદો થશે અને ઢાલનગરના વસાહતીઓની જે લાંબા ગાળાની માંગણી હતી એ પણ પૂરી પૂર્ણ થશે. અહીંયાથી રેલવે સુધી ડામર અને ત્યાર પછી આરસીસી રોડનું કામ કરવાનું છે, એટલે એ થયા પછી આ વિસ્તારના લોકોને જે ત્યાં સુધી મુશ્કેલી પડતી નહીં પડે. એટલે જે ભાજપનું સૂત્ર છે સૌનો સાથ, મંજૂર કરવામાં આવ્યું છે અને આ રસ્તાની કામગીરી આજથી હાથ ધરવામાં આવી છે.